જય માતાજી મિત્રો, તો આજે આપણે હટકેશ્વર મહાદેવ આવી જાય છીએ. અહીંયા આગળ આજે ત્રીજો સોમવાર છે. તમે જુઓ, આજે લાઈવ પ્રોગ્રામ છે અહીંયા આગળ. હિંમત ચૌહાણ આવે છે વડનગરની અંદર. તમે જુઓ. આપણે દર્શન કરવા જવાનું મંદિરની અંદર. તો વિડીયામાં બન્યા રહો મિત્રો.
મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. અહીંયા આગળ જુઓ તમે બહારનો નજારો.
તો મિત્રો, અહીંયા આગળ લાઈવ પ્રોગ્રામ છે હિંમત ચૌહાણનો. આજે હિંમત ચૌહાણ વડનગરમાં પધારી રહ્યા છે, તમે જુઓ. આજે ત્રીજો સોમવાર છે.
પવિત્ર માસની અંદર હાટકેશ્વર મહાદેવ અને એમાં આજ ભજન, સંતવાણી, હાસ્ય અને નવરસ આમ તો સાહિત્યની દુનિયામાં. હવે મહેમાનોને શ્રી એમનું સન્માન મયંકભાઈ પટેલ, વડનગર શહેર પ્રમુખ ભાજપ, શાલ અને હાટકેશ્વર દાદાના ફોટાથી એમનું સન્માન કરશે. આપણે જબરજસ્ત તાળીઓથી આ સન્માનને વધાવી લઈશું. બોલ શ્રી હાટકેશ્વર મહાદેવ કી જય. ભારતીબેન પટેલ, વડનગર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, એમનું સન્માન શાલ અને ફોટાથી. સમજદાર માણસો છે સાહેબ. કારણ મહેફિલ में અંજુમન में દુનિયા કે ઇસ ચમન में દિલ સે કોઈ સુને તો દિલ કી જુબાન બોલે. એટલે કાનથી સાંભળવું, હૃદયથી સાંભળવું, આત્માથી સાંભળવું. ઈરે મોતીડાને સંતો ભાઈ, આ તો કોક લાવે ગોતી. સાહેબ, બહુ ઊંડા ઉતરવું પડે. અને આ ભારતની ધરતી તો ભજનની ધરતી સાહેબ. એમના જીવનભર એમને ભજન અને માતાજીના ગરબા સિવાય બીજું કંઈ ગાયું નથી સાહેબ. અને નવરાત્રીનો સમય આવે ને તો વાટ જોવાતી હોય કે કયું નવું ટાઇટલ આવશે, ટવકો, ચુંદડી, નવરંગ, શક્તિ. અને સાહેબ, એ નવરાત્રીમાં એમના ગરબાની રમઝટ બોલતી હોય. એવા પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ સાહેબનું સન્માન સુનિલભાઈ મહેતા, હાટકેશ્વર મહાદેવ સંસ્થાન સભ્યશ્રી, શાલ અને ફોટાથી જબરજસ્ત તાળીઓથી આપણે વધાવી લઈશું આ સન્માનને.
કારણ પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસે ન મળે બિના કૃપા ભગવંત. તરવું તાતરવું તસ્કરવું નાડી ન્યાય વાઘા પાઘાન પારખ્યા, વો તો આઠે આપ કળાય. આ ઈશ્વરમાં ભગવતી સરસ્વતીની મહાદેવની કૃપા હોય તો આવા ગળા મળે સાહેબ. ગાયક હોય, કોઈ પણ કલા હોય, ચિત્રકાર હોય, સંગીતકાર હોય, એની કૃપા હોય તો બની શકાય છે. ત્યારબાદ લોકગાયિકા શ્રી ભાવનાબેન નાયક, એમનું સન્માન વિનોદભાઈ પટેલ હાટકેશ્વરબેન નાયક. જબરજસ્ત તાળીઓના ગડગડાટથી આ સન્માન થતો હોય એને આપણે વધાવી લઈશું. ખૂબ સુંદર. અને મહારાજા શાલ અને ફોટાથી કપિલભાઈ મહારાજા, જીતુભાઈ દ્વારકાવાળા. જબરદસ્ત તાળીઓનો ગડગડાટ આપણે વરસાવીશું, કારણ તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. તને ચાહું અને તારા ચાહનારાને ચાહું, દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. ને ગાંધીગીરીના નામ પર લાફો ખમી લઈએ, પણ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે. એટલે સાહેબ મન મૂકીને જબરજસ્ત તાળીઓના ગડગડાટથી ફરીથી બધાને વધાવી લઈશું. અને હવે આપણે જે કાર્યક્રમને માણવાનો છે એમને હવે જીતુભાઈ, હેમંતભાઈ, ભાવનાબેન.
પિતા શંકર દેવ દેવતા, પિતા શંકર દેવ દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ.
ઘેરે સિંદૂરની સેવા ચડે રે સ્વામી તમને સુંઢાલા. ઘેરે સિંદૂરની આ એ સેવા ચડે રે સ્વામી તમને સુંઢાલા. ગળામાં ફૂલનો હાર દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ. કાનમાં કુંડળ જળહળે રે સ્વામી તમને સુંઢાલા. કાનમાં કુંડળ આ એ જળહળે રે સ્વામી તમને સુંઢાલા. ગળામાં ફૂલડાનો હાર દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે. પાંચ લાડુડા પાયે ધરું રે સ્વામી તમને સુંઢાલા. પાંચ લાડુડા આ પાયે ધરું રે સ્વામી તમને સુંઢાલા.